વાળ કેમ બધા હપ્તા નથી વધતા.
તારા બ્લોગમાં એક વસ્તુ કહેવા માંગુ, આ લોકો બે જણ ટીમ લીડર હે.
તો કે બે માણા બાયધા તો ઉન્નતિ કહે કે હવે હું એકચ્યુઅલીમાં
આવું આવું
ક્યુટોડો તો
તૈયાર થઈ જાઓ ICT 11 season 3 માટે.
શુભ સવાર, સુપ્રભાત, સ્વાગત છે મારું આજના વ્લોગમાં. હા, એમાં એવું છે, દુઃખની વાત જણાવતા મને આનંદ નથી થતો કે બે માણા બાયધા તો ઉન્નતિ કહે કે હવે હું એકચ્યુઅલીમાં
આવું આવું શાંતિ મને 2-4 મહિના ગમશે, પાછી 2-4 મહિના
સુરત સુરત આવે છે ઈ કે મારે અહીંયા નથી રહેવાનું ભેગું.
કંઈક નવી લાવે લે. કિશન.
મેં કીધું ઓકે, ચાલો.
માતારા નથી એવું લે, માં બેગ લઈ લે.
જો પડ્યું. હાટ હાટ.
હાથ પાડ્યું ખરી.
હાટ, તારા જ રાડા હોય, હું હોય?
તારા જ રાડા હોય.
તારા જ રાડા હોય. શું છે ભણ્યા ભાઈ? હાય.
કઈ નહીં અત્યારે.
ભાણિયા, એરફોન આમ વ્યક્તિ હાટું દુનિયા બન્યા હતા. મને આજે ફીલ થયું, જસ્ટ લુકિંગ લાઈક વાવ.
આ માટે જ બનેલા છીએ.
એવું બધું છે. જઈ રહ્યા છે. તે ગુલાબનો છોડ તમારી સામે જ છે અને બીજા આ ગુલાબના ભાઈઓ. એકચ્યુઅલી गुलाब को गुलाब नहीं बोलोगे तो और क्या बोलोगे? तो फिर चलेगे काली गाड़ी या काले कांच, वाइट गाड़ी या काले कांच। ચલો મેરે યાર. તો સી, અને પછી મારી ગાડી પડી છે ત્યાં લાસ્ટમાં, તમને દેખાતી હશે કદાચ, પણ મેં કીધું આપણી ગાડી નથી લઈ જાવી એકચ્યુઅલીમાં. પછી મને નીંદર આવી જાય ખોટે ખોટી, એટલે પછી મેં કીધું આમાં હોય ને તો એડવેન્ચર્સ બના રે. એકચ્યુઅલીમાં એવું બધું છે ગાઈસ. आ गए अभी हम, बाड़ी जा रही है जिंदगी का बड़ा आसान करने के लिए. એ તો એના ભરાય જ ગયા મમરા કીધું ને.
આનો મોરે મોરો
બરાબર છે.
અરે મારા ભાઈ.
માતાજીના હમ છે જો આમ આમ કરવાના.
અરે અરે અરે.
હામયો એટલે હું એમ?
ઈ નથી ખબર પાછી એને.
કોક આવે ને, અરે હું
ઈ પણ તમારી બાજુ ન હોય, ખબર?
પેલું કોક આવે.
પેલું કોણ આવે? પેલું કોણ આવે?
જો પેલી જાન જાન આવે, ખબર?
પેલી પેલી જાન આવે.
એટલે પેલી વેવાણ સામે જાય કે ભાઈ આયા એમ.
જાય.
બરાબર, પેલા આસોપાલવ, આમ આસોપાલવના, આસોપાલવ ને આંબાના પેલા પાનથી આમ પેલું કરેલું હોય, તોરણ કરેલું હોય, એની નીચે પેલું હોય, એ હામૈયું કહેવાય.
તોરણ.
એટલે એટલી તો મારામાં બુદ્ધિ છે.
હામયું વેવાણ ન કરે, પછી ખબર ન હોય તોય કહી દઉં.
અરે મતલબ કે એમ
વહુ હોય ને એની નાની બેન.
વે વય પક્ષના માણસોની વાત છે.
હા, વહુની બેન કરે.
હા, બરાબર, ખોટી ખોટી વાતો ના
ખબર પડે નહીં.
જો, હા બસ.
ખોટી વાતો ના કરશો.
અરે તું જાને ભાઈ.
માતાજીના આમ છે જો.
અરે પણ વાતો થાય.
હારી નથી લાગતી? જો ઓપનિંગ કર્યા પછી હું હારી નથી લાગતી કિશન કરતા?
હા, સાચી નારી લાગે છે, એક નંબર. આ તો જો દાઢાળો.
દાઢાળો.
ભૂંડો.
ટોચી મોચાળો થઈ, ટોચી મોચાળ, ચોટી મોજાળો છે, ચોટી મોજાળો, ટોચી મોચાળો થઈ ગયું મારે.
હું આમ જો ખાલી આમ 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 હોય બધું લુક વાઇઝ કમ્પ્લીટ. ગુલાબ એક આયા છે, બીજા ગુલાબના ભાઈઓ બધા
અને આ
તમે એને ગુલાબ કહો
પાછળ.
ગુલાબ નથી પાછા,
અરે એ બધે
એને તમે જોયું કાપીને તમારી બેને બેને કાપીને, એટલે કહું કે
ગુલમોહર છે. અરે શીખવાડું છું, ગતો છે ને
એ તો શીખવું જિંદગીનો એક પાર્ટ છે.
અમારા પક્ષમાં રહો, એમાં બહુ મજા છે ઘાયલ.
તને હું મસ્ત નથી શીખવાડતી બધું
અરે તમારા પક્ષમાં હા એમ
બરાબર, આ તને કીધું પાછું.
સારું શીખવાડું છોકરાને.
કમ્પ્લીટ.
હા લે
તું પણ શું આવો કવર લીધું ગુલાબી કલરનું?
બોલા, અરે મારો ઘરવાળો લાવ્યો પ્રેમ.
અરે એમ નથી કહેતો હું, બોલા શોખીન.
મારો ફોન હતો, મારો ફોન હતો.
ગાઈસ દેખો નાસ્તા હો રહા ઇધર. પાણીપુરી ખાઈ છે સવારની, કે છે મારે જવું છે જવું છે જવું છે, પણ પાણીપુરી ખાવામાંથી ઉસી આવે તો જાય ને. હાલો, અવાજ આવે છે? Okay okay. કેમ સુભાભાઈ, આ પૂરી તમને આમ મોઢામાં પડી, આમ સ્વર્ગ જેવું લાગ્યું?
સારું લાગ્યું.
હા
સ્વર્ગ સર કાયદેસર એમ ખાલી તું જો, તને કેવું લાગે છે?
હા હા, જીવ આવ્યો મારામાં જીવ આવ્યો એવું છે. તો જોઈએ, પૈસા પૈસા દેના પડતા હે, પૈસા દેના.
કિશન મસ્ત લાગે, બીજું છે હું કિશન મસ્ત લાગે.
કિશનભાઈ ને એકચ્યુઅલી મગજની પ્રોબ્લેમ છે આજે, માઇન્ડમાં પ્રોબ્લેમ છે સાહેબ. સાહેબ સાહેબ પૈસા હાલવાના છે કોઈને?
લઈ જાઓ ને ભાઈ.
બસ કંટાળ્યા. લવલી ભાઈ અહીંયા આવીને વાળ હરખા રાખ્યો, વ્યવસ્થિત
વાળ કાંઈ હરખા નહીં રાખતા.
વ્યવસ્થિત. એ મેરા
વાળ કપાવા જવા એ વિચારું છું.
હા,
મેરા સામ્રાજ્ય હે વાહ.
વાળ કપાવા જવાનું વિચારું છું એકદમ.
લવલી લવલી નું સામ્રાજ્ય.
લવલી લવલી હા
ભલે મેં કીધું થોડા આગળ છે એવું કેમ લાગે?
પાછળ અડ છે, કેમ ઘર જુઓ તો હું આવીને હરખા કરે અમને થોડા રાખે મેં અડાડી જાય પાછા કેમ
આગળ જ છે વધારે પડતા ભાઈ. હા કમ્પ્લીટ. તો સુભાભાઈ શું તમને એકચ્યુઅલી ગોપાલ ચોકડી ઉભા રહીને શું જીટુબી વિશે કહેવા માંગો છો? જરાય રસ નહીં? ચોટલી બોટલી આનંદ સારો લાગે. આમ દાંત કાઢ ને જિંદગી છે, બધું હાલ્યા રાખવાનું મારે ભાઈ. ઉન્નતિ જાય છે એમાં તો દુખી ન થા તમ તારે, એમાં મૂંઝાવાનું ન હોય.
શું થયું?
ઉન્નતિ જાય જ ને કાલ જવાની જ હતી.
તારા કામ આવે રાખ ને.
આપણે ક્યાં ભગવાનની દયા છે. બાબુલ કી દુઆએ
તારે સૂઝબૂઝ
બધા ચાલુ કરશે એટલે મારે શું કરવાનું?
લે દિલ જાની, અરે તુજકો સુખી.
મારે પછી કોન્ટેન્ટ ના હોય તો મારે વિચારાય જરી.
હું કન્ટેન્ટ
તો પછી ક્યાંથી આવે? હમણાં હું બંધ કરી દઈશ વિડીયો.
પણ શરૂ કરી દે ને, પણ
તારે તારે યાર કેવડો કન્ટેન્ટ
ફોન છોટે ઉપાડતા ઉપાડતા ફોન કે બીજે માસીનો.
એમાં શું થઈ ગયું?
મળશે એને સીડી 100 માં.
કન્ટેન્ટ જ છે તારી પાસે.
તાર પપ્પાનો કોઈ ફોન આવે મારા માં અડધો કલાક વાત કરી.
ઓહો હાલી ગયું. હા ક્રોસ વેરિફિકેશન, કુમારનું
મન કે ફોન કીધું મન કે વાત કર ને યાર, કેમ ફોન કાપે મારી જોડે વાત કર.
આમ જો એ
ક્રોસ વેરિફિકેશન થાય,
ક્રોસ વેરિફિકેશન ચાલતું હતું આજે
ઉન્નતિના
કુમારનું ક્રોસ વેરિફિકેશન ચાલે છે.
મારું, ક્રોસ વેરિફિકેશન
હા
એ તમારી વાત સાંભળો,
ચાલતું હતું મારું.
તું વ્લોગ જોવે પાછો.
ઉન્નતિનો આની
પાછા ક્યાં કે એરો ક્યાં કોઈ દિવસ
હા
પછીનો વ્લોગ.
કોઈનું માને છે,
બોલ ને તું.
કોનું માને છે એમ કીધું,
એ ક્યાં કોઈ દિવસ કોઈનું માને છે એમ કે.
મેં કીધું ને
કોણ?
એ તમે સાંભળ્યું ફોનમાં.
શું કે ખબર
તારા પિયર માંથી કીધું.
હા, પાછી ફોન કયો મારે ભાઈ તો ફોન રાખો. અમે ચા તને કાયમ ફોન કરી છે, એક દાડો ફોન કર્યો, સરખી રીતે વાત તો કર.
એ કિસ્સા, તારા વ્લોગ ની રીચ બધું ભૂલી જા હવે. હવે જે ઉન્નતિનો વ્લોગ આવવાનો છે ને આના પછીના દિવસના સીડી 100 માં એ તું વિચારી સીન કેવા આવશે એમ.
સીધી.
પબ્લિક જે એ કમ સે કમ 100-200 કે એક વિડીયોમાં વ્યૂ નાખવાના છે.
પબ્લિક કોણ વાર દે હવે રોજ તને કે?
હા, તો બકે.
પરચે આ જોજો,
હારો ભાઈ હસે રજુ તો
હવ આનંદમાં છે ઈ તો.
બધા જોવા જાજો, સીડી 100 માં વ્લોગ આવવાના છે.
ભાઈ, આ લોકોના તો.
પણ એમ નહીં, તને ઓલાને કેમ સમાજ વાળો કાઢી દીધો?
જવું છે ગાઈસ. હવે દડો નાખો, દડો નાખો, જાઓ દડો.
બોલ કઈ અમારી બેટિંગ આવી.
તમારી બેટિંગ થોડી, આપણી બેટિંગ છે ને ભાઈ.
હા, તું પ્રશાંતની ટીમ.
કેના જેવો થયો તું?
મારા બાપ જો.
એને કેતા હતા હું એવો નતો.
બરોબર, આવું નહીં.
મારો ઓ ધોની.
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
એ ભાઈ, એ ભાઈ, એ એ ભાઈ, એટલે તું વિડીયો બનાવે છે એટલે તું સમજસ, એટલે તું વિડીયો બનાવે છે. તો ગાઈઝ જો ટીમ પડી રહી છે શુભમભાઈની સાથે. વાહ, પ્રતિક પંચાલ એન્ડ કિશન જીથરાડા. આ બે बेरोजगार. हाँ, इधर सब प्लेयर खाने की राह में बैठे, सदा की राह में बैठे. હું લોક બોલો બોલો, કઈક બોલ, કોમેડી તો કરે આમાં જોરથી.
પણ હું આવી જઈશ ભાઈ, મને ઊભું થવાની તાકાત નથી.
વયો જા ને ભાઈ, આમ ખબર પડે. હા બસ એમ.
તારા બ્લોગમાં એક વસ્તુ કહેવા માંગુ, આ લોકો બે જણ ટીમ લીડર હે અને માંગે છે કોણ?
હા, આ બે, આ ને આ.
હા, ના ના, પેલા ગૌરવભાઈ અને આ બરાબર પંચાલ.
હા, પ્રતિક પંચાલ
હા, તો પેલો શું લેવા માંગે કિશન્યો?
એવું ડબલ્યુ છે એટલે
હા, હારો જોકર રાખવો તો એને જોકર.
જોકર જેવો તો છે એનો મોતો જો એનું કેમ હપ્તાના નથી વધતા એટલે,
એ એમ નહીં, વાળ કેમ વધારે તને ખબર હે? એને 2 દિવસથી ખાધું નહીં.
હપ્તાના નથી વધતા એટલે વાળ વધારે.
એમ નહીં, 2 દિવસથી એને કઈ ખાધું નહીં, ખાલી ટીમ માટે,
ગાંડો થઈ જાય.
ખાલી મેચ જીતવા માટે 2 દિવસથી કઈ ખાધું નહીં.
ઠીક છે ને, વાળ કેમ વધારે? હપ્તા નથી વધતા. આય વધારે જાને નથી વધતા તો. લે તમે અલગ અલગ થઈ ગયા.
એ મારું બતાય, મારું બતાય.
કઈ બાજુ તું ગયો?
હું પ્રતિક પંચાલમાં ગયો.
આપને બેનો કઈ માગશે? આપને બેનો કઈ માગશે કે નહીં?
મને તો મારી ગયું એમના બેઠો.
હા
हम तीनों भाई एक में आ गए हैं।
હા, વાહ વાહ. આ હું મારા ભાઈને ભેગો છું રમવા.
સુરત થી તું શું લેવા આવ્યો? એ કોને કોને વાળ વધાર્યા?
આને કહું સુરતથી શું લેવા આવ્યો?
રમવા રમવા.
આપણી ભાષા.
હા,
તું શું કરે જાય છે પણ કિશન?
ન્યા શું છે? મારે આવું.
એ ગાળું ના બોલ.
એ ભાઈ,
એ શાંતિ રાખે.
એ ફડાકો જીકી જાવ તને હમણાં. એ ભાઈ, ઓય, આપણી છે ને.
બેટિંગ કે ભાઈ, બેટિંગ આવી, બેટિંગ આપણી.
હાલો, હું તો બેટિંગ બાજુ જાઉં.
હાલો, આજે તો બતાવી દેવું આ લોકોને.
હા
બહુ સ્ટડી કરતા હતા. એ આઈ જાઓ.
હા હા
આ જા જા, ઉતર ઉતર.
હા હા, હપ્તા ખડી ગયા લાગે એમ તારામાં છે.
ફિલ્ડિંગ આ તો થોડા આવી કે.
મિત્રો કાયદેસર પેલા આવ્યો તો કઈ પૈસાનો વહીવટ ના કર્યો અને આરા લોકો મેચ હાર્યા ને તો બિહાર દીધો વચ્ચે. અને હું તો બે પ્લેયર લાવ્યો. એ ભાઈ ચા ના પડીકા ના કરું તો 1150 રૂપિયા થાય.
તીખા મમરા
અપલા મારો બાપુ ગટરીમાં પડીને મરી ગયો. અને આ મારો ભાઈ સિંગર મનીલાલ બાર 5 હજાર સેવ મમરા ખાય.
મોઢું બતાવી દો, અહીંયા બતાવી દો. મોઢું બતાવી દો, અહીંયા બતાવી દો.
આ તો મારો ભાઈ કેપી હારો કે પુલાવ લાયો
ઘાયલ, મને શું લાગે, આપણે બધા તું જમવા બેઠો,
હું જમવા
એ બી વેજીટેબલ. તો ભાઈએ ખાધો
ખાવા બેઠો, રામ રોટી ખાવા બેઠો,
તારી જેમ નથી કોકના પુલાવ
તો દૂર તો દૂર વધ્યું તો
પણ ખાવા બેઠો
ખાઈ જતા.
કોઈને ખાવું હોય
રામ રોટી એમ કહું, રામ
હા,
છેલ્લે એ ખાવા બેસી ગયો.
રોટી, રામ રોટી કહું તો જો
ગામના શેમાળે બેઠા એમ.
આ લોકો.
હું તું
મહિલા
અને આ વાતો પર અગર ગૌરવભાઈ કંઈક બે શબ્દ કહેતા હોય, ગૌરવભાઈ તમારા ભાગમાં કેટલા રૂપિયા આવે?
હા એમ નહીં.
ગૌરવભાઈ મેચ હતા એ ભાઈ
ગૌરવ કે પૂરો મત દે આવું.
એમાં મયુર પ્રશાંત કે બે શબ્દ કે મારા વ્લોગમાં.
સિરિયસ થઈ ગયા. ઇન્ડિયા વર્સિસ ઇંગ્લેન્ડની મેચ.
એ
અમે મહિલા, અમે હમણાં જમવા ગયા, ટેબલ પર બેઠા, કમ્પ્લીટ ડીશો બીસો આવી ગઈ, ડુંગળી બુંગળી આવી ગઈ, અને પેલો ભાઈ હાથમાં જગ લઈને આવ્યો. આમ કરીને જગ મેલ્યો ગાય લઈને, ઓ ભાઈ, આ જગ વગ લઈ જાવ, મને 1.5 લાખ નું ભાડું ભલે બિસ્લરી સિવાય કોઈ વાત ના કરે.
આમ તો મારો ભાઈ
અરે અરે, પણ એને ઈગો હર્ટ કરી નાખ. અમે ઓર્ડર આપ્યો તે થાળી બાળી કમ્પ્લીટ પાથરીને પાપડ બાપડ દઈને આવ્યો ને, અને આમ કાંધે બંધે મૂકીને મારો દીકરો આમ જગ ઠપકાર્યો.
એટલે વસ્તુ બધી પ્રોફેશનલ મૂકી
જગ ઠપકાર્યો
હા, તો જગ મૂક્યો એનો વાંધો ને, મેં
અને પછી પાણીનો જગ મેલ્યો.
ઠપકાર્યો.
ઠપકાર્યો ને એમાં મને લાગી ગયું. મેં કે લઈ જાય અહીંથી, બિસ્તરે લે, 1.5 લાખ તો ભાડું ભરીએ મહિને. મેં કીધું તું સમજે તમને, ભલે હમણાં ક્રેડિટ કાર્ડના બિલ નો ભર્યો હોય.
તારે આવું કરાય, તારે આવું કરાય, તારે આવું કરાય. એ બે અપલા, એ જગ લઈ લે, એ અપલા જગ લઈ લે.
મહિલા મહિલા મહિલા
એ વિડીયો તમે લોકો નહીં જોયો? એ અપલા.
મહિલા
હા, તારા મજા આવતી હોય આવું.
સ્ટાર્ટ.
તો અત્યારે જ જાઓ, ફોર્મની લિંક આપેલી છે અમારા બાયોની અંદર. જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ છે 30 જાન્યુઆરી 2025. તો તૈયાર થઈ જાઓ ICT 11 season 3 માટે.
તો તૈયાર થઈ જાઓ ICT 11 season 3 માટે.
તો ગાઈઝ, બહુ મોટી સરપ્રાઈઝ એને તો ન કહી શકાય, પણ આ એક આપણા બધાની હરેક વેદનાને સમજીને ગુજરાત ઇન્ફ્લુએન્સર્સ ટુર્નામેન્ટ્સની
માં ફાડ નાખીને આમને.
બધું થઈ રહ્યું છે આમાં મારા બ્લોગમાંથી, તો તમે જોઈ શકો છો. તમે જોડાવા માટે આ ભાઈની આઈડીમાં, આ ભાઈની આઈડીમાં, આ ભાઈ, ઓલા ભાઈ ક્યાં ગયા ભાઈ?
ચાલે ચાલુ કરે પસંદ હાલે.
આ બે ભાઈની આઈડીમાં લિંક આપેલી છે, ત્યાંથી જઈને તમે જોડાઈ શકો છો, રમી શકો છો.
હા ભાઈ, તમે આવો, આપણે મજા કરીશું.
આવો રમો. પ્રતિકભાઈ, શું કહેવા માંગો છો આ પ્રસંગે?
આ ભાઈ ડબલ સાઈડ જેકેટ પહેરે છે,
પણ એટલું મેલું કેમ છે ભાઈ, એનો શું રાજ છે?
અંદર વ્હાઈટ બહુ પહેરે છે ને એટલે
અચ્છા એવું કે
કાળિયા,
લગન થઈ ગયા ને એટલે મેલો.
અહીંથી ઉતરે છે આ બધું
અમર ભાઈ,
મને તું સવારે 12 વાગ્યા સુધી
બ્લેકનેસ. ઓકે, વાહ, કાળિયો કાળિયો બધું ઓકે કરી દેશે.
હું તને 12 વાગે ફોન કરું.
અને બાપુને અલવિદા કહેવાનું છે. મારો ભાઈ જાન જીગર જાન ક્યુટોડો, તો એવું બધું છે. તો કાંઈ નહીં ગાઈઝ, મળીએ કાલ. તો મળશું કાલે સવારે એક નવી વાતોના દોર સાથે, બહુ જોરદાર, ખૂબ સરસ, મજા મજા અમદાવાદની અંદર. કાંઈ નહીં તો મળીએ કાલે, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.